બાપુ, એક સુંદર મજાનો ધોરણ 7 ગુજરાતી પાઠ્યપુસ્તકનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે ગુપ્ત દાન અને એમના લેખક છે પીતાંબર પટેલ. ગંગાપુર જેવા નાનકડા ગામમાં સરકારે ડૉક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો. ગામડાની મને સુગ ન હતી. મેં જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી. પણ ગંગાપુર અને તે ગામડું કહેવું કે આંદામાન, કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું. આ ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છે. સ્ટેશનથી અહીં આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા પર સામાન મૂકી આવજા કરવી પડે. ઉનાળામાં નદીના પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. જિંદગીમાં કદી ઘોડા પર બેઠેલો નહીં. 16 કિલોમીટર કાપતા તો મારો દમ નીકળી ગયો. વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલની તકલીફ છે. અઠવાડિયામાં 3 દિવસ આવે. ગામડામાં પગ મૂકતા જ મને થઈ ગયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું. જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે. છતાં મેં ગમાડ્યું. મેં મનને મનાવી લીધું. હું ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું. હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું. આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું. મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ ને અહીં છેવાડે એક ખૂણાના ગામડામાં નિમાયો છું, એમાં ઈશ્વરનો સંકેત હશે. આવા ગામમાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય? આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે. ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? સેવા જ કરવી હોય તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે મને મૂકી દીધો છે. ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો. સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું. ગામના ચોરાની એક ઓસરીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો.
ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું. એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. દવાઓ આવી ગઈ. ભીખા શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું. મેં કમ્પાઉન્ડરની માગણી કરી હતી, પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી, માટે ગામડામાંથી જ કોઈની નિમણૂક કરવી. એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. ગામમાં જ નહીં, આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા. આટલામાં દવાખાનું ન હતું નહીં, એટલે લોકોનો જબરો ઘસારો થતો હતો. હું એકલો પહોંચી વળતો નહોતો, દવાઓ પણ પહોંચી શકતી નહોતી. પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો, એટલે નહોતો થાક કે નહોતો આવતો કંટાળો. મને ભીખા શેઠનું વર્તન અકળ લાગ્યા કરતું હતું. પાય પાય માટે એ મરી જાય. તેમની પાસે ઘણી બધી ખાસી મૂડી હતી. દુકાન ચલાવતા હતા અને ધીરધાર પણ કરતા હતા. તોય તે પગે ચાલીને સ્ટેશને જાય. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે. પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગાડામાં ન બેસે. પાછા શેઠ જબરા કરકસરિયા. ખરું જોતા તો મેં તેમને કંજૂસ જ કહેવા જોઈએ. ગામમાં કદાચ એ જ પૈસાદાર હશે, છતાં મેં તેમના શરીરે કદી સારું લુગડું જોયું નથી. થાગડ થીગડાવાળું ધોતિયું હોય અને એવો જ ઝભ્ભો હોય. જોડા પણ જૂના ખેંચે રાખતા હતા. મને થયું કે આવા કંજૂસના ઘરમાં ક્યાંથી રહેવા આવ્યો? ખૂબી તો જુઓ, ઘરમાં ખાનાર માત્ર ત્રણ જીવ હતા: શેઠ, શેઠાણી અને એમનો એકનો એક નાનો દીકરો. પણ શેઠાણીને એ સુખ એ ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે. જે પૈસાને જ પરમેશ્વર ગણે એને બીજું શું દેખાય? તેમના બાપને એ ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું. તેમને પોતાને પણ નાથો ખોટનો દીકરો હતો. પાછળથી ઘણું ભર્યું હતું, પણ શેઠનો હાથ બંધાઈ ગયો હતો. જેમ જેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો ગયો તેમ તેમ સમજાતું ગયું કે આ ગામમાં બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું. તેમાંય ભીખા શેઠનું નામ તો ચોમેર પંકાયેલું હતું. લોકો પણ એમને માન આપતા હતા. આ જોઈ મને મનમાં ખેદ થયો હતો કે લોકો પૈસાને જ નમન કરે છે, છતાં આગળ જ સીધા રહે છે. તેમને હું સેવક થઈને જાય તેને તો ધક્કે ચડાવે એવા છે. ખરું જોતા તો મારે ભીખા શેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ જ ન હતું. તેમને મારું કંઈ બગાડ્યું ન હતું. ઉલટું તે તો ડૉક્ટર સાહેબ ડૉક્ટર સાહેબ કહી અડધા અડધા થઈ જતા હતા.
તેમણે મને રહેવા મેળો પણ ખાલી કરી આપ્યો હતો, છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી. ભીખા શેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે, એ બીજાને શું મદદ કરવાના હતા? એટલે તો હું તેમની આગળ કદી વાત પણ મૂકતો નહીં. બાકી મને ઘણીવાર થતું કે ગામ લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય, ગામના બીજા કામ કરી શકાય. પણ ગામનો શેઠ ગણો, આગેવાન ગણો, જે ગણો તે આ બોદો હોય ત્યાં સુધી શું થઈ શકે? કદાચ ભીખા શેઠ વિશેની મારી નફરત વધતી જ જાત, તેમને છેક છેલ્લી પથારીએ મૂકી દેત. પણ એક બનાવ એવો બન્યો કે ભીખા શેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ. એટલું જ નહીં, પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો. તે માણસ ઓળખવામાં મેં કેવી ખાપ ખાધી. એવું બન્યું કે ગામમાં મેલેરિયાનો પવન વાયો. આમે દર વર્ષે આ બાજુ મેલેરિયાનું પ્રમાણ વધારે રહે છે. નદી નાળામાં પાણી ભરાઈ રહે, એમાંથી મચ્છર થતા અને આજુબાજુના ગામડાઓ સુધી મેલેરિયા ફેલાતો. દવાખાનું સરકારી ખર્ચે ચાલતું હતું, એટલે જે પ્રમાણમાં દવાઓ મળતી હતી આવા સમયમાં દર્દીઓ માટે ઘણી થોડી હતી. એટલે મેં ગામમાં આગેવાનોની આગળ વાતને ગામ લોકોને મદદ કરે, બધાને છૂટથી દવા આપી શકાય, ઇન્જેક્શન પણ મંગાવી શકાય અને આજુબાજુના ગામડામાં પણ આપી શકાય. પણ લોકો તો એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. ત્યારે મને થઈ ગયેલું કે આ આગેવાનોને જ દવા ન આપવી જોઈએ, લોકોના ભલા માટે પાયે ખર્ચે છે, આવીને તો લૂંટી લેવા જોઈએ. હું મનમાં ને મનમાં એવો જ કોષ ઠલવતો હતો ત્યાં ભીખા શેઠ મારી પાસે આવ્યા. મને એ વખતે એવો તો રોષ ચડ્યો કે તેમને સંભળાવી દઉં, પણ ગમ ખાઈ ગયો. એ આવીને બેઠા, હું કાંઈ બોલ્યો નહીં અને એઓ બોલ્યા, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. મને થયું કે કંઈક સ્વાર્થની વાત લઈને આવ્યા હશે. બોલો ને. તમે અમને બપોરે મદદ કરવાની વાત કરી હતી તે હું ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આપવા આવ્યો છું. મને મારા હાથમાં 100-100 રૂપિયા મૂકી દીધા, પણ આમાંથી એક શરત છે કે મને તેમની સામે જોયું તમે ત્યારે કોઈને કહેવું નહીં કે તમને આ મદદ કરી છે. કેમ, એમાં શું વાંધો છે? બીજા પણ આપવા ખેંચાય ને મને એ પસંદ નથી. એટલા માટે તો બધા વચ્ચે હું કાંઈ બોલ્યો ન હતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમની જેટલી જ રકમ ભરીશ.
મને નવાઈ લાગી. હું જેને કંજૂસ કંજૂસ કહીને નિંદતો હતો તે ભીખા શેઠ કોઈ ન જાણે તેમ ગુપ્તદાન કરતા હતા. મને તેમનામાં રસ પડ્યો એટલે મેં તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ તે દાદ આપતા ન હતા. અને તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું કે એ પંડે કષ્ટ વેચતા હતા, મોજશોખ કરતા ન હતા. તે પૈસા ભેગા કરવા માટે નહીં, પણ આ રીતે છુપી મદદ કરવા માટે. વાત વાતમાં તેમણે કહ્યું, હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો હું કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે, પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય અને હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનું મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગો જે કોઈ ખર્ચ થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. હવે મને સમજાઈ ગયું કે આજુબાજુના ગામના લોકો શેઠને કેમ નમન કરતા હતા. આવા માનના અધિકારી શેઠને માટે કેમ હું ધારી બેઠો હતો. મારા પસ્તાવાનો પાર ન રહ્યો. મારાથી શેઠને કહ્યા સિવાય ન રહેવાયું. શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. મેં તમને સમજવામાં ખોટી ભૂલ કરી. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. ના ના, આવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતા તો તે જે લોકો છે તે તેમનું પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને. પણ માણસનો સ્વભાવ જ જુદો એવો છે કે પોતે જ કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. તમે તો એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, પણ એવા મિથ્યા મોજ ખદીને રાખો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપ તો તારા ડાબા હાથને પણ જાણ ન થાય. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી આ જ રીતે મદદ કરું છું. એ વખતે મેં શેઠને નમન કર્યા. બહારથી થાગડ થીગડવાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની સૂઝવાળા વિચારક હતા. હું શેઠ સામે માનભરી નજરે જોઈ રહ્યો હતો. આ ધન હું ક્યાં ગમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે હું એનો માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે, હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું, લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયા આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીને તેમાં શું દુબળા પડી જવાના હતા? હું ઘડી પહેલાં જેનો તિરસ્કાર કરતો તેના પગે પડવાનું મન થયું. વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર જોયા છે, કીર્તિ કેરા કોટડા બધાને માટે દાન કરનારા સાંભળ્યા છે, પણ આ રીતે પોતાની જાતને કષ્ટ આપી અને મદદ કરનારા છુપા દાનવીરો મેં જોયા નથી, તો નથી સાંભળ્યા પણ નથી. મને ભીખાશેઠ દાનેશ્વરી દેખાયા અને મનોમન હું એને વંદી રહ્યો છું. તો બાપુ, આ હતો ધોરણ 7ની ગુજરાતી પાઠ્યપુસ્તકના પાઠ 2નો પ્રસંગ ગુપ્ત દાન. અને આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.